હું ચોરણ 6 માં ભણો છું સાહેબ ચાલ મારી સાડા 9 મોહમદપુર પ્રાથમિક શાળા છે હું તમને આજ વિશે પરિચય આપું છું હું સુર્યા છું હું મંડક ને તારા મંડળનો એક કારજો હું સન્માનિત કારજો હું બ다가 જીવનનો પાલન જો હું પૃથ્વી કરતા તેલ લાવનો બોટો છું

હું આ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું મારા ઉપર ઓછું વાતાવરણ છે મારા ઉપર પૃથ્વી કરતા વધુ ઠંડી પડે ઠંડી અને ગરમી પડે છે મારે બેવ ગ્રહો છે મારા ઉપર વૈજ્ઞાનિકો જીવન વસ્તી વિકસવવાના પ્રયત્નો કરી રહ્યા છે ગુરુની આસપાસ વાયુનું વાતાવરણ છે આ ગ્રહ ખૂબ ઠંડો છે એ માણસે તે સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે ગુરુની ઇગ્નેશિવ ગુરુ છે જે માં જોતા જીના ટપકા દેખાય છે હું સાણી છું ગુરુવણી હરીશના આવેલો છું હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું હું નીરાયણના સુંદર લાગું કારણે હું આવું છું વલાયો માથામાં પહેરેલી પાગડીઓ પાગડીઓ જેવા લાગતા હોય છે મને પાગડીઓ ગ્રહ પણ કહેવાય છે મારે બાસઠ કરતા વધારે ગ્રહો છે